નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્યરચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન સાંભળવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે પ્રેમનું રહસ્ય. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. પ્રેમના દરિયામાં કૂદવાવાળા જલ્દી બહાર આવતા નથી. પ્રેમના દરિયામાં કૂદવાવાળા જલ્દી બહાર આવતા નથી. જલ્દી બહાર આવવાવાળા વફાદાર કદી કહેવાતા નથી. જલ્દી બહાર આવવાવાળા વફાદાર કદી કહેવાતા નથી. પ્રેમની પ્રસાદી મેળવવાવાળા નિરાશ કદી બનતા નથી. પ્રેમની પ્રસાદી મેળવવાવાળા નિરાશ કદી બનતા નથી. પ્રેમની અવગણના કરવાવાળા પ્રેમનું મહત્વ સમજતા નથી. પ્રેમની અવગણના કરવાવાળા પ્રેમનું મહત્વ સમજતા નથી. પ્રેમમાં નિષ્ફળ બનવાવાળા રાતે શાંતિથી સૂઈ શકતા નથી. પ્રેમમાં નિષ્ફળ બનવાવાળા રાતે શાંતિથી સૂઈ શકતા નથી. પ્રેમને રમકડું સમજવાવાળા કદી પ્રેમદૂત કહેવાતા નથી. પ્રેમને રમકડું સમજવાવાળા કદી પ્રેમદૂત કહેવાતા નથી. પ્રેમની આરાધના કરવાવાળા કદી ફકીર બનતા નથી. પ્રેમની આરાધના કરવાવાળા કદી ફકીર બનતા નથી. પ્રેમનું બંધન પવિત્ર છે "મુરલી", કોઈ તેને તોડી શકતા નથી. પ્રેમનું બંધન પવિત્ર છે "મુરલી", કોઈ તેને તોડી શકતા નથી. કોઈ તેને તોડી શકતા નથી. કોઈ તેને તોડી શકતા નથી. તો મિત્રો, આપ સૌએ મારી પ્રથમ કાવ્યરચના સાંભળી. હવે આપની સમક્ષ હું મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે મતલબી માનવ. હું આ કાવ્યરચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. મહેફિલમાં સૌ આવ્યા છે મારા ઘરે મહેમાન બનીને. મહેફિલમાં સૌ આવ્યા છે મારે ઘરે મહેમાન બનીને. મુસીબતમાં મુજથી દૂર થયા છે તેમનું મુખ ફેરવીને. મુસીબતમાં મુજથી દૂર થયા છે તેમનું મુખ ફેરવીને. મતલબ માટે મારા ઘરે આવ્યા છે સૌ મિત્રો બનીને. મતલબ માટે મારા ઘરે આવ્યા છે સૌ મિત્રો બનીને. મતલબ પત્યા બાદ સામે થયા છે સૌ મને ગદ્દારી કરીને. મતલબ પત્યા બાદ સામે થયા છે સૌ મને ગદ્દારી કરીને.
રોજ રસ્તામાં સામે મળ્યા છે મુજને રાહદારી બનીને. રોજ રસ્તામાં સામે મળ્યા છે મુજને રાહદારી બનીને. મુજને જોઈને રસ્તો બદલ્યો છે સાવ અજાણ્યા બનીને. મુજને જોઈને રસ્તો બદલ્યો છે સાવ અજાણ્યા બનીને. જુલમ અને સિતમ મુજ પર કર્યા છે સૌએ દુશ્મન બનીને. જુલમ અને સિતમ મુજ પર કર્યા છે સૌએ દુશ્મન બનીને. ઈશારાથી નચાવ્યું છે મુજને હંમેશા કઠપૂતળી સમજીને. ઈશારાથી નચાવ્યો છે મુજને હંમેશા કઠપૂતળી સમજીને. મુરલી હાલ પૂછ્યા નથી કોઈએ મારા ઘર પર આવીને. મુરલી હાલ પૂછ્યા નથી મારા કોઈએ ઘર પર આવીને. આવી ગયા છે મારો જનાજો ઉઠાવવા સૌ જાનૈયા બનીને. આવી ગયા છે મારો જનાજો ઉઠાવવા સૌ જાનૈયા બનીને. આવી ગયા છે મારો જનાજો ઉઠાવવા સૌ જાનૈયા બનીને, સૌ જાનૈયા બનીને, સૌ જાનૈયા બનીને. તો મિત્રો, આપ સૌએ મારી બંને ગુજરાતી કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો મિત્રો, આપ સૌ આ કાવ્ય રચનાના વિડીયો સાંભળો, જુઓ, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, મારી આ લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને યુટ્યુબમાં મારી બાંસુરી વાદનની ચેનલ છે જેનું નામ છે મેજિક ઓફ ફ્લૂટ ઇન્ટુ બ્રેકેટ ધનજીભાઈ ગઢીયા. આ બાંસુરી વાદનની ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી બાંસુરી વાદનના વિડીયો જુઓ, સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી કાવ્યરચનાઓ સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.